જામનગર શહેર અને જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસથી ઠંડી અને ગરમી સહિતની મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડીનો પારો વીસ પોઈન્ટ જીરો ડિગ્રીથી નીચે ઉતરીને ઓગણીસ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યો હતો. મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા અંતર્ગત યોજાનાર ખાસ ઝુંબેશના દિવસોમાં રાજ્યના તમામ મતદાન મથક પર દસથી પાંચ કલાક સુધી બૂથ લેવલ ઓફિસર જરૂરી ફોર્મ સાથે ઉપસ્થિત રહેશે. નવજોતસિંહ સિદ્ધુએ કપિલ શર્મા શો છોડવા પાછળ કેટલાક રાજકીય કારણોને ટાંક્યા હતા, પરંતુ આ બાબતે કોઈ વિગતો આપવાનો ઇનકાર કર્યો હતો અને કેટલાક અંગત કારણો પણ કહ્યા હતા. ભારતમાં અબજોપતિઓની સંખ્યા સતત વધી રહી છે. એક સર્વેમાં કહેવામાં આવ્યું છે કે આ વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં ભારતમાં અબજોપતિઓની સંખ્યા વધીને ત્રણસો ચોત્રીસ થઈ જશે. ડીઆરડીઓએ ગાઇડેડ પિનાકા વેપન સિસ્ટમનું સફળતાપૂર્વક પરીક્ષણ પૂર્ણ કર્યું છે. વિવિધ ફિલ્ડ ફાયરિંગ રેન્જમાં ત્રણ તબક્કામાં ફ્લાઇટ પરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રમાં વિધાનસભા ચૂંટણી બે હજાર ચોવીસની તારીખ હવે ખૂબ નજીક છે. આ કારણોસર તમામ રાજકીય પક્ષોએ ચૂંટણી પ્રચારમાં ઝંપલાવ્યું છે. નેતાઓ પણ પોતાની પ્રસિદ્ધિ માટે સેલિબ્રિટીની મદદ લઈ રહ્યા છે. ફેમસ પંજાબી સિંગર diljitdosanjh ફરી એક વખત ચર્ચામાં છે. આજે શુક્રવારે હૈદરાબાદમાં સિંગરનો કોન્સર્ટ યોજાવાનો છે. આ અંગે તેલંગાણા સરકાર દ્વારા ઇવેન્ટના આયોજકોને નોટિસ મોકલવામાં આવી છે. કાશીમાં દેવતાઓની દિવાળી એટલે કે દેવ દિવાળી કાર્તિક પૂર્ણિમાએ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. આજે શુક્રવારે દેવ દિવાળી પર વારાણસીમાં કુલ એકવીસ લાખ દીવા પ્રગટાવવામાં આવશે. કેન્દ્ર સરકારની આવી અનેક યોજનાઓ છે જેનો લાભ સામાન્ય લોકોને મળ્યો છે. તેમાંથી એક પ્રધાનમંત્રી આવાસ યોજના છે. તાજેતરમાં સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી બે પોઈન્ટ ઝીરોને મંજૂરી આપી છે. નવેમ્બરની શરૂઆતથી જ ઉત્તર પાકિસ્તાનના આકાશમાં ધુમ્મસની મોટી ચાદર છવાઈ ગઈ છે. હવે તેની ગુણવત્તા બગડી છે. સ્કૂલો બંધ થઈ ગઈ છે. લગ્નો પર ત્રણ મહિના પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.